અને એની ભાષા સમજવા માટે તમારે એમ્પ્ટી રહેવું પડે અને વિચાર પ્રત્યે તમારો જે અભિગમ છે એ બદલાવવો પડે. આ વિચાર છે એટલે આપણે અંદર શું વિચાર કરતા હોય કે નિર્વિચાર દશા હોય તો સારું, આ ક્યાં વિચારો આવે છે, આ કયા પ્રકારના, પણ દરેક વિચારને કંઈક કેવું છે, દરેક વિચારને કંઈક કેવું છે અને કેવું છે એ મારે સાંભળવું છે. અને સાંભળવા માટે તમારી પ્રેઝન્સ જોઈએ, તમારો પ્રેમ જોઈએ. તમે કોઈ વ્યક્તિ, તમે એમ સમજો કે તમારી આગળ કોઈ વ્યક્તિ આવી ગઈ અને દુઃખી માણસ છે, એને કંઈક કેવું છે, પણ એ દુઃખની વાત કરે, એની સામે તમે તમારા દુઃખની વાત કરવા માંડો તો એ વાત કરી શકશે? તો જેવો એ વાણી મધ્યમાં વાણી કંઈક બોલવા જાય છે, તમે એમ કહો તું ખોટું છો, બરાબર નથી, બરાબર નથી, બરાબર નથી એમ કરો છો, એની વાણી જ તમને સમજાણી નથી, એનો પ્રોબ્લેમ શું છે એ તમને સમજાણો નથી. એમ અત્યારે તો આપણે એ વાણીને તો સાંભળી જ નથી શકતા, વાણીને તો સાંભળી જ નથી શકતા. એની સામે આ જે વાણી ઊભી થાય છે ને એની સામે આપણે એવી જ વાણી બોલી છે એની સામે કે ન હોવું જોઈએ, બરાબર નથી, ઠીક નથી, મજા આવે એવું છે, બરાબર છે. એટલે વાણી એકની એક છે. આ જે વાણીમાં આપણે જવાબ દઈએ છીએ એ બે વાણી હરખી છે. એટલે તમે એને કઈ અન્ડરસ્ટેન્ડ નથી કર્યું. તમે હાયરમાં જાઓ તો એને અન્ડરસ્ટેન્ડ કરી શકો, તમે સમાન લેવલમાં છો, તમે સમજતા નથી એને. વિચાર પ્રત્યેનો જે અભિગમ છે નો હોવા જોઈએ, હાવ નિર્વિચાર અવસ્થા હોવી જોઈએ, એવું કઈ નથી. આની અંદર તો ખાલી સેપરેશન જોઈ છે, જુદાઈ જોઈ છે. એને અને વિચારને મારે પ્રેમથી સાંભળવો છે. એ જે વાણી બોલે છે એને મારે સમજવી છે. કઈ વાણી બોલે છે, કયો શબ્દ બોલે છે, એને શું કેવું છે, એની ભાષા શું છે. તમે એને પ્રેમ કરો છો, આ વાણીને તમે પ્રેમ કરો છો અને પ્રેમ દ્વારા તમે એને સાંભળો છો. તારે કહેવાનું તાત્પર્ય એમ છે કે હું અહીંયા આ જગ્યાએ ફસાઈ ગયો છું. એટલે દાખલા તરીકે કોક રસ છે, કોક ઘટના છે, એની પર વારે વારે જાય છે, તો આપણે એમ આપણને કહેવા માંગે છે કે હું આ જગ્યાએ ફસાઈ ગયેલું છું, તમે મને અહીંથી છોડાવી દો. તો આપણે તો સાંભળતા નથી.
વાણી બદલતી હોય છે વૈખરીમાંથી મધ્યમાં પશ્ચિમથી, એ જાગૃતિનું લેવલ વધતું જાય.
બદલતું હોય ને, જાગૃતિનું લેવલ બદલતું હોય.
મધ્યમમાં જાગૃતિ તો જોઈએ જ, એવું થાય.
હે, જાગૃતિ જોઈ ને, જાગૃતિ એટલે તમારું હોવાપણું જોઈ અને હોવાપણાની અંદર ઊંડાઈ જોઈ. એક હોવાપણું માનો કે તમે પ્રેઝન્ટ મોમેન્ટ રહ્યા ત્યારે જે હોવાપણું હતું એની અંદર સપાટીનું દેખાય છે, પણ મૂળિયામાં શું છે એ ખબર નથી. પછીનું જે સ્ટેજ છે એની અંદર મૂળિયાની અંદર તમે સપાટી ઉપર જોયું અને મૂળિયામાં ક્યાં પ્રોબ્લેમ થયો એ તમને દેખાય છે. એટલે આમ એને ઊંડાણ વધ્યું ને, પેલું જે પ્રેઝન્ટ મોમેન્ટમાં જતો હતો એના કરતા થોડુંક વધારે વધારે જે નહોતું દેખાતું એ મને દેખાવા માંડ્યું. જે અનકોન્શિયસ હતું એ મારા માટે કોન્શિયસ થઈ ગયું. એ રીતે એટલે ડાયમેન્શન વધી ગયું. ઓલી પેરીફરી, પેલા તો મને પેરીફરી નહોતી દેખાતી, સામે નહીં દેખાતું નહોતું. હું ઘરમાં દાખલ થતો તો ઘરને જોતો જ નહોતો, પડદાને જોતો નહોતો, કાંઈ જોતો નહોતો.
તો હવે તમે જયારે પ્રેઝન્ટ મોમેન્ટમાં આવ્યા ત્યારે તમે પડદાને જોવા માંડ્યા, તમારા અંદરના મનને જોવા માંડ્યા, તમારા વિચારને જોવા માંડ્યા. એટલે તમારું સ્ટાર્ટિંગ પોઈન્ટ થયું કે હવે તમે બહારના જગતને કંઈક અંશમાં જોઈ શકો છો અને કંઈક અંશમાં એને પણ સપાટીને જોઈ શકો છો. એ રીતે.
મીરાની જે વાત થઈ આપણે ધારો કે એમાં ખોવાઈ ગઈ છે, એટલે એ જે ખોવાઈ ગઈ ભક્તિની પરાકાષ્ઠામાં જયારે એને જ્ઞાન પ્રગટ થાય કે ભાઈ કૃષ્ણ હોય કે ન હોય મને કઈ લેવા દેવા નથી, એ પશ્યંતીમાંથી પરામાં.
હા, તો પરમ આવી શકે. એટલે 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 એમ કે કૃષ્ણ ભગવાન નિરંતર રીતે સંદેશાઓ મોકલા જ રાખે છે માનવ જાતને, આપણને નિરંતર સંદેશા મોકલે છે. હવે એ સંદેશાને આપણે સમજવો જોઈએ કે આ સંદેશો શું છે. એટલે સંદેશો અત્યારે જે મને આનંદ હતો, અત્યારે કૃષ્ણને હું યાદ કરતો હોઉં ને મને આનંદ હોય, આનંદ વયો ગયો છે, અત્યારે આનંદ છે નહીં મારી આગળ. પણ આ એની પ્રસાદી છે. પ્રસાદી કેવી રીતે છે કે આ જ્યારે આનંદ વયો ગયો છે એટલે મારી અંદર તીવ્રતા વધી ગઈ કે ક્યાં ગયો, ક્યાં ગયો, ક્યાં ગયો. તો એને તો તમારી અંદરનો પ્રેમ વધારવો છે, એના માટે કરે છે. તો એની લેંગ્વેજમાં, આ જે લેંગ્વેજ છે એ લેંગ્વેજની અંદર કરે છે. એટલે આપણે જેમ જેમ પરામાં પ્રવેશ કરીને એટલે પરમાત્માની લેંગ્વેજ છે એ સમજતા જાય, વૈશ્વિક જે લેંગ્વેજ છે એને સમજતા જાય કે એ શું કરવા માંગે છે. કોઈ પણ પ્રસંગ જયારે બને ને ત્યારે તમને એની લેંગ્વેજ સમજાઈ જાય. અને જેને લેંગ્વેજ સમજાતી હોય તો એમ સમજવું જોઈએ કે એ વ્યક્તિ થોડોક આગળ છે. આની અંદર એ પાછું બે રીતે લેંગ્વેજ સમજાય, એક વૈચારિક રીતે એટલે સમજાય, આપણે સાંભળ્યું હોય ને એટલે મને કોઈ પ્રસંગ બન્યો તો આપણે વૈચારિક રીતે કહેતા હોય કે આ ભગવાનની આવી ઈચ્છા છે, એમ નહીં, આમ સ્પષ્ટ રીતે ખબર પડે તો જ, નકર નહીં. હજી આવતા વખતે ગોતી આવજો કે આ વાણીમાં વિશે હજી થોડુંક ઊંડું આપણે વિચાર કરશું. આ વાણી એટલે આ સાધનાની પદ્ધતિ, સાધનાની જે પેલી પદ્ધતિ છે એ આ પદ્ધતિ છે કે તમે આંખ એટલા માટે વીચો છો કે જે છાપો તમારી અંદર આવેલી હોય છે એને તમારે જોવાની હોય છે. તમે જે અંદર નાખેલું છે એ શું શું નાખેલું છે એને જોવા માટે મધ્યમ વાણી છે. એટલે પેલું જે સ્ટેજ છે એ મધ્યમ વાણીની છે. હવે એની હારે તમે લડતા હો તો એ વાણીને તમે સાંભળવાના ક્યાં છો તમે? એ વાણી જ નથી, એ તો તમારા માટે દુશ્મન છે વિચાર એમ. એટલે એ એક લેંગ્વેજથી આપણને સભાન કરે છે કે તમે મધ્યમાં વાણી છે એ તમે કઈ જગ્યાએ ફસાયેલા છો, તમારું ચિત્ત ક્યાં ચોટેલું છે, વારે વારે ક્યાં જાય છે એ તમને બતાવે છે. ને એ એમ કે તમે મને છોડાવો.
એમ કેવા માગે છે. અને આપણે એમ કહીએ છીએ તું જો જ નહીં એમ. એટલે એને બોલવાને જેટલા એમ્પ્ટીનેસથી તમે સાંભળશો ને એટલા તમે એના ઉપર ખુશ થઈ જશો કે વાહ, આ તો કેવા માગે છે. અત્યાર લગીન તો હું એની હારે ફાઇટિંગ કરતો હતો, પણ આ ફાઇટિંગ કરવાની જરૂર નહોતી, ખાલી મારે એને સાંભળવાની જ જરૂર હતી અને સાંભળવાની કેપેસિટી આગળ ને આગળ લઈ જવાની છે. એ રીતે.
ખાલી સાંભળવામાં ન આવે ને, પછી કે એમ કરવું પડે ને.
ના, એટલે એમાં શું થાય, ઈ કે છે, ઈ શું કે છે, ઈ કોણ સમજશે? ઈ કે છે, માનો કે ઈ કે છે એ સમજશે કોણ? આપણી અંદરનું તત્વ જ સમજશે ને. એટલે ઈ કે છે, એટલે આ પ્રોસેસ બીજા જેવી નથી કે માનો કે તમને કંઈક સમજાઈ ગયું ને પછી બીજી વસ્તુ પછી કરવાની છે, એવી નથી. અત્યારે સમજાઈ ગયું તો અત્યારે થઈ ગયું, અત્યારે જો સમજાઈ ગયું તો અત્યારે પતી જ ગયું, પછી કઈ નથી.
સમજાઈ જાય.
એટલે સમજાઈ જાય છે એટલે કરાઈ જાય છે. એટલે છોડવાનું હોય તો છૂટી જાય છે, લેવાનું હોય તો લેવાઈ જાય છે. એટલે ઈ આપોઆપ પ્રજ્ઞાનું તત્વ કામ કરે છે પછી.